જો તમે એમ વિચારતા હોવ કે ક્ષાર હંમેશા તટસ્થ હોય છે, તો તમને આ વિડીયો જોઈને નવાઈ લાગશે. ક્ષાર એસિડિક અને બેઝિક બંને તરીકે વર્તી શકે. આપણે આ વિડીયોમાં કેટલાક ક્ષાર લઈશું અને તેમની પ્રકૃતિ ઓળખવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે જે જાણીએ છીએ તેનાથી શરૂઆત કરીએ. આપણે જાણીએ છીએ કે જ્યારે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય છે ત્યારે તેઓ એકબીજાની અસરનો નાશ કરે છે અને આ પ્રક્રિયાને આપણે તટસ્થીકરણની પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. પરિણામે આપણને ક્ષાર અને પાણી મળે છે. આપણે તેના ઉદાહરણ પણ જોઈ ગયા હતા. ધારો કે HCl base NaOH સાથે પ્રક્રિયા કરીને સોડિયમ ક્લોરાઇડ NaCl બનાવે છે, જેને આપણે મીઠું તરીકે ઓળખીએ છીએ, અને આ ક્ષાર તટસ્થ છે. તેનો અર્થ એ થાય કે જ્યારે આપણે મીઠાને પાણીમાં નાખીએ તો તે H+ ion કે OH- આયનની સાંદ્રતામાં વધારો કરતો નથી. તેથી આ ક્ષાર તટસ્થ છે. હવે અહીં નોંધવા જેવી બાબત એ છે કે HCl એ પ્રબળ એસિડ છે અને આ NaOH એ પ્રબળ બેઝ છે. મારો કહેવાનો અર્થ એ છે કે જો પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ વચ્ચે પ્રક્રિયા થાય તો આપણને જે ક્ષાર મળે છે તે તટસ્થ હોય છે, કારણ કે આ બંને એકબીજાની અસર સમાન રીતે દૂર કરે છે. પરંતુ જો હવે પ્રબળ એસિડ નિર્બળ બેઝ સાથે પ્રક્રિયા કરે તો તેના પરિણામે આપણને જે ક્ષાર મળે છે તે એસિડિક હોય છે, તે એસિડિક હોય છે. તેવી જ રીતે જ્યારે નિર્બળ એસિડ પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરે ત્યારે આપણને જે ક્ષાર મળે છે તેની પ્રકૃતિ બેઝિક હોય છે. હવે જો તમે એમ વિચારતા હો કે નિર્બળ એસિડ નિર્બળ બેઝ સાથે પ્રક્રિયા કરીને આપણને તટસ્થ ક્ષાર આપે, તો એવું નથી. તેને સમજવા આપણે ઘણા બધા ખ્યાલોની સમજ મેળવવી પડશે અને તેની વાત આપણે પછીના વિડીયોમાં કરીશું. અત્યારે આપણે ફક્ત આના પર જ ધ્યાન આપીએ. હવે તમને એમ થતું હશે કે પ્રબળ એસિડ નિર્બળ બેઝ સાથે પ્રક્રિયા કરીને આપણને એસિડિક ક્ષાર કઈ રીતે આપે છે? તો મેં તે પ્રશ્નનો જવાબ બીજા વિડીયોમાં આપ્યો છે. આપણે ફક્ત આ વિડીયોમાં આ કોષ્ટકને આધારે જુદા જુદા ક્ષાર લઈશું અને તેમની પ્રકૃતિને ઓળખવાનો પ્રયત્ન કરીશું. તો હવે આપણે શરૂઆત કરીએ. આપણને આ ક્ષાર આપવામાં આવ્યો છે, સોડિયમ એસિટેટ CH3COONa. હવે આપણે આ ક્ષારની પ્રકૃતિ શોધવાની છે. તે એસિડિક છે, બેઝિક છે કે તટસ્થ છે? અને તે શોધતા પહેલા મારે એ જાણવું પડશે કે કયો એસિડ અને કયો બેઝ, કયા એસિડ અને કયા બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને મને આ ક્ષાર મળે છે. ત્યારબાદ તે એસિડ અને બેઝની પ્રકૃતિ કેવી છે તેના આધારે આપણે આ ક્ષારની પ્રકૃતિ કહી શકીશું.
તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. તમે વિચારો કે કયા એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને આ ક્ષાર મળે છે. હવે આપણે તે સાથે મળીને કરીએ. આપણે જાણીએ છીએ કે એસિડ અને બેઝના આયનોની અદલાબદલી થાય છે અને પરિણામે આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. હવે જો આપણે એસિડ અને બેઝ મેળવવા હોય તો આપણે ક્ષાર અને પાણીના આયનોની અદલાબદલી કરી શકીએ. પાણી અથવા H2O ને HOH તરીકે પણ લખી શકાય. હવે આપણે આ બંનેમાં કયા આયન રહેલા છે તે જોઈએ. અહીં આપણને CH3COO- એટલે કે એસિટેટ આયન મળે, તેમજ બીજો આયન Na+ છે. તેવી જ રીતે પાણીમાં પણ બે આયન રહેલા છે, H+ અને OH-. હવે આપણે એસિડ અને બેઝ મેળવવા આ આયનોના સ્થાનની અદલાબદલી કરીએ તો અહીં આ H+ ion acetate ion સાથે આકર્ષાય અને પરિણામે આપણને CH3COOH મળે અને આ આપણું એસિડ છે. હવે તેવી જ રીતે Na+ ion OH- ion સાથે આકર્ષાય, પરિણામે આપણને NaOH sodium hydroxide મળે અને તે બેઝ છે. આમ અહીં આ ક્ષાર કયા એસિડ અને બેઝમાંથી બનેલો છે તે આપણે શોધી નાખ્યું. હવે આપણે જે એસિડ અને બેઝને શોધ્યા તેની પ્રકૃતિ શું છે તે જોઈએ. આમાંથી કયું પ્રબળ અને કયું નિર્બળ છે? શું તમે જાતે જ તે ચકાસી શકો? જો તમને યાદ હોય તો NaOH એ પ્રબળ બેઝ છે. અહીં આ પ્રબળ બેઝ છે અને તેનો અર્થ એ થાય કે NaOH નું પાણીમાં સંપૂર્ણપણે વિયોજન થઈ જશે, જેના કારણે આપણને આ આયન મળે છે, સોડિયમ આયન અને હાઇડ્રોક્સાઇડ આયન. જો તમને આ પ્રબળ અને નિર્બળનો અર્થ ન ખબર હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. મેં તેના પર એક વિડીયો બનાવ્યો છે, તમે તે વિડીયો જોઈને તેનું પુનરાવર્તન પણ કરી શકો. હવે અહીં આપણી પાસે એસિટિક એસિડ છે અને જો તમને યાદ હોય તો આ એસિટિક એસિડ નિર્બળ એસિડ છે. તેનો અર્થ એ થાય કે આ એસિટિક એસિડના બધા જ અણુઓનું વિયોજન થશે નહીં, તેનું વિયોજન આંશિક રીતે થાય. હવે આપણે એસિડ અને બેઝની પ્રકૃતિ જાણીએ છીએ, તો શું તમે તેના પરથી ક્ષારની પ્રકૃતિનું અનુમાન લગાવી શકો? વિડીયો અટકાવો અને તેના વિશે વિચારો. અહીં એસિડ નિર્બળ છે પરંતુ બેઝ પ્રબળ છે, માટે આ ક્ષારની પ્રકૃતિ બેઝિક છે. આમ આપણો જવાબ આ પ્રમાણે થાય. અહીં આપણને બેઝિક ક્ષાર મળે. આમ સૌથી પહેલો સ્ટેપ એ છે કે આ ક્ષાર મેળવવા માટે કયા એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ હશે તે શોધો. ત્યારબાદ બીજું સ્ટેપ એ છે કે તે એસિડ અને બેઝની પ્રકૃતિ જુઓ અને પછી તે પ્રકૃતિ પરથી ક્ષારની પ્રકૃતિ કેવી આવશે તે જુઓ. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ.
અહીં મારી પાસે એક બીજો ક્ષાર છે જે NH4Cl એટલે કે એમોનિયમ ક્લોરાઇડ છે. હવે મારે તેની પ્રકૃતિ શું છે તે શોધવાનું છે. તો શું તમે વિડીયો અટકાવીને તે ત્રણેય સ્ટેપ કરીને જવાબ શું આવે તે જોઈ શકો? હવે આપણે તે સાથે મળીને કરીએ. સૌપ્રથમ એ જોઈએ કે કયા એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને આ ક્ષાર મળે છે. આપણે જાણીએ છીએ કે એસિડ અને બેઝના આયનોના સ્થાનની અદલાબદલી થઈને આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. માટે એસિડ અને બેઝ પાછું મેળવવાની એક રીત એ છે કે આપણે આ ક્ષાર અને પાણીના આયનોની અદલાબદલી કરીએ. પાણીને આપણે H2O અથવા HOH લખી શકીએ અને હવે આપણે આ બંને સંયોજનના આયન લખીએ. અહીં આપણી પાસે NH4+ ion છે અને Cl- ion, chloride ion. તેવી જ રીતે અહીં H+ ion અને OH- આયન એટલે કે હાઇડ્રોક્સાઇડ આયન. હવે આપણે આયનોના સ્થાનની અદલાબદલી કરીએ. અહીં આ NH4+ OH- સાથે જોડાશે અને પરિણામે આપણને NH4OH મળશે. અહીં આ બેઝ છે કારણ કે તેમાં OH- આયન છે. તેવી જ રીતે H+ ion chloride ion સાથે સંયોજાય અને પરિણામે આપણને HCl મળે, જે એસિડ છે કારણ કે તેમાં H+ ion છે. આમ આપણે કયા એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને આ ક્ષાર મળે છે તે શોધ્યું. હવે આ એસિડ અને બેઝની પ્રકૃતિ કઈ છે તે જોઈએ. આપણે જાણીએ છીએ કે HCl એ પ્રબળ એસિડ છે, તેનું સંપૂર્ણ વિયોજન થાય છે અને તેવી જ રીતે NH4OH ammonium hydroxide એ નિર્બળ બેઝ છે કારણ કે તેનું આંશિક વિયોજન થાય છે. આમ પ્રબળ એસિડ અને નિર્બળ બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને આ ક્ષાર મળે છે. તો શું તમે આના પરથી આ ક્ષારની પ્રકૃતિ જણાવી શકો? અહીં એસિડ પ્રબળ છે પરંતુ બેઝ નિર્બળ છે, માટે ઉત્પન્ન થતો ક્ષાર એસિડિક હશે. હવે આપણે આ વિડીયોમાં જે જોઈ ગયા તેનું ઝડપથી પુનરાવર્તન કરીએ. આપણે જોઈ ગયા કે ક્ષાર એસિડિક, બેઝિક અથવા તટસ્થ હોઈ શકે અને તેમની પ્રકૃતિ કઈ છે જે એસિડ અને બેઝમાંથી બનેલો છે તેની પ્રકૃતિ પર આધાર રાખે છે. આપણે એ જોઈ ગયા કે જો એસિડ અને બેઝ બંને પ્રબળ હોય તો આપણને ક્ષારની પ્રકૃતિ કઈ મળે. આપણે એ પણ જોઈ ગયા કે જો એકની પ્રકૃતિ પ્રબળ હોય અને બીજાની પ્રકૃતિ નિર્બળ હોય તો કઈ પ્રકૃતિનો ક્ષાર મળે. આશા છે કે તમને આ યાદ રહ્યું હશે અને જો તમને તે યાદ ન રહ્યું હોય તો તમે આ વિડીયો ફરીથી જોઈ શકો.